एकड़ी एक बगडे बे त्रगड तोगडे चार पञ्चडि पाँच, छगडे छ सातडे स આઠે આઠ નવ મિંડે દસ બે અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ

બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ્રીસ ત્રગડે મીંડે ત્રગડે એકડે બગડે ત્રીસ બે ત્રગડા તે ત્રીસ ચો ત્રીસ ત્રગડે પાંચ ત્રીસ છગડે આડ ત્રગડે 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 સાતડે આઠડે નવડે ચોગડે મીંડે ચાલીસ એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ પાંચડે મીંડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપ્પન પાંચડે સાતડે સત્તાવન પાંચડે આઠડે અઠાવન પાંચડે નવડે ઓગણ સાઠ છગડે મીંડે સાઠ છગડે એકડે એક સાઠ છગડે બગડે બાસઠ છગડે ત્રગડે ત્રેસઠ છગડે ચોગડે ચો સાઈઠ છગડે પાંચડે પાંચ સાઠ